આગામી વીસમી તારીખે ગૃહમંત્રી amit shah bhavnagarની મુલાકાતે આવવાના છે, પરંતુ એના પહેલા જ bhavnagarના ભાઈ કહેવાતા parshottamsolanki દ્વારા ફરી એકવાર નિવેદન આપવામાં આવ્યું છે. તેઓ ફરી એકવાર તેમના બેબાક અંદાજમાં જોવા મળ્યા છે. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. એવું કહેવાય છે કે કોઈ પણ આવે, કંઈ પણ હોય, પરંતુ bhavnagarમાં parshottamsolanki જ ભાઈ છે. આ વાતને લઈ અને આપણે અનેકવાર જોયું છે કે નિવેદનો પણ આપવામાં આવે છે, પરંતુ parshottamsolanki સામે કોઈ નથી બોલતું જોવા મળતું. અને હવે ફરી એકવાર parshottamsolankiના ઘરે એક મિટિંગ હતી. ગૃહમંત્રી આગામી સમયમાં bhavnagarની મુલાકાતે આવવાના છે, એના પહેલા જ એક મિટિંગ બોલાવવામાં આવી હતી. એની અંદર ફરી એકવાર parshottamsolanki પોતાના બેબાક અંદાજમાં જો બોલતા જોવા મળ્યા, અસામાજિક તત્વોને લઈને બોલતા જોવા મળ્યા. વધુમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું કે bhavnagarમાં શાંતિ એટલા માટે છે કારણ કે અહીંયા બાપ બેઠો છે. વધુમાં સમગ્ર બાબતને લઈ અને parshottamsolanki દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
મંચસ્થ તમામે તમામ આગેવાનો, મારી સાથે બેઠેલ મારી બહેનો અને તમામ આગેવાનો અને તમામ bhavnagar શહેરના અને જિલ્લાના તમામ શહેરો અને આગેવાનોશ્રીઓ, તમને બધાને ખબર કે હું વધારે ભાષણ નથી કરતો, પણ જ્યારે બી તમને અડધી રાતનો હોકારો જોઈએ ને તો આ parshottam solanki. મેં કોઈ દિવસ તમને કોઈને મેં નથી દુઃખી કર્યા. મારાથી થાય એટલા બધાના રખોપા કર્યા. આજે મને ત્રીસ વર્ષ થઈ ગયા ભાજપમાં આવી અને તમને બધાને ખબર છે કે મેં કોઈ એવા ખોટા કામ નથી કર્યા. નહીં તો ઘણાને આ ત્રીસ વર્ષ અને છ વખત એક જ જગ્યાએથી જીતવું આ બધાને અઘરું લાગતું. હું બધું જોતો નથી. જીતાડવું હોય તો તમારા હાથમાં, હારવો હોય તોય તમારા હાથમાં. અને જ્યારે તમે લોકો કહેશો કે પરસોત્તમભાઈ હવે તમારી જરૂર નથી, ત્યારે હું પાછો બોમ્બે મારી જગ્યાએ વયો જાય. પણ મેં કોઈ એવા કામો નથી કર્યા કે કોઈ મને લાંછન લાગી જાય. અને આજે જીવું છું તો મરની જેમ.
મને ખોટા વખાણ કરવા કે કોઈને માટે ભાષણો કરવા એ મને નથી ગમતું. ઘણીવાર મને બહુ જણાએ કીધું જ બી, અને મારું ભાષણમાં તમે લોકોએ સાંભળ્યું હોય. મને એકવાર બધા પત્રકારો આવ્યા અને મારું ઇન્ટરવ્યૂ લેતા હતા, ત્યારે મને ઘણું પૂછવામાં આવ્યું. ત્યારે મેં બે શબ્દ નરેન્દ્રભાઈ વિશે બી મેં કહી દીધા હતા. ત્યારે મને બધાએ કીધું કે તમારે આવું ન કહેવું. મેં કીધું મને ન ગમતું કોઈના લાલચ કહેવાય, કોઈનું ભાષણ કરવું એ મને નથી ગમતું. મારાથી થાય હું સાચું કહે. આજે મારી બહેનો દીકરી બેઠી, મને કહી દો કે bhavnagar જિલ્લામાં આજે શાંતિ કેમ? એક તો કે નથી કરી આપતા, કેમ કે ખબર છે કે આ બાપ બેઠો છે, તોડી નાખશે. અને હું કરું, મને કોઈ એમાં કંઈ ફરક નથી પડતો. ઘણા મને કીધું, પણ મારે કોઈના નામ નથી, કેમ કે આ રાજકારણ, રાજકારણમાં બહુ વસ્તુ આવતી હોય અને એમાં હું ગણતું નથી. મારાથી થાય એટલું કર્યું, નહીં થાય તો મુબારક. આજે અહીંયા બહુ નેતાઓ, બધા રાજકારણી વીસ તારીખે બધા આવવાના અને એમાં બધા પોતપોતાની રીતે વાતો કરશે, વચનો દેશે. મને કદાચ કહેવાનું આવે તો હું એક જ કહીશ કે તમે કહીને તો કાંઈ નહીં, રખો પકડ, અને એમાં હું માનું. આજે આટલી મોટી સંખ્યામાં અહીંયા બધા તમે ભેગા થયા, મારું મોઢું જોઈને નહીં તમને લાગે, પણ મેં હંમેશા તમારા બધાના રખો પકડ્યા અને આજે બી કરું. મને કોઈ વાતો કરવી મને નથી ગમતી. ઘણા મને પૂછે કે તમે હું શું ભાષણમાં બોલો, તો હું કહું ભાઈ કાંઈ નથી કહેતો. એ લોકો બધા સમજે છે કે ભાઈ હું કામ નથી બોલતો, અને જ્યારે સમજે ત્યારે સુધીમાં મેં બહુ લાંબુ કરી દીધું. એટલે આવી શુભ અવસરમાં તમને બધાને એક નાના ભાઈ તરીકે, બહેનોના એક વીરા તરીકે, અને મારા બેન બિચારા બહુ કષ્ટ અને સહન કરે.
મને ઘણીવાર બધા કહે કે તમે ભાઈ બહેન કેમ આ બધું ખેંચો છો? મેં કીધું અમે ભાઈ બહેન છે ને સમજીએ છીએ. મારો સમાજ છે ને બહુ ગરીબ છે અને એને અમે બચાવવા માટે અમે લોકો પ્રયત્ન કરતા હોય છે. આજે મને એક તો દાખલો દ્યો કે આ ત્રીસ વર્ષમાં મેં કોઈનું કોઈનું હરામનું ખાધું હોય, મેં નથી લીધું કોઈનું. ભગવાનની મને દયા. બોમ્બેમાં સારો એવો બિઝનેસ છે, બિલ્ડિંગ લાઈનનો ધંધો છે. મારો દિવ્યેશ દીકરો એ બી ખૂબ મહેનત કરે. તમે બધા જોતા, મેં એને બી કીધું કે દીકરા, કોઈનું ખરાબ થતું તો નડી જાય, એમાં તારા બાપની વાટ નહીં જોતો, અને હું આવીને ત્યારે બધું બરોબર થઈ ગયું હોય, એટલે તું ચિંતા કરતો નહીં, તારો બાપ બેઠો છે. એટલે આ વસ્તુમાં અમે લોકો જીવીએ છીએ અને કોઈનું ખરાબ થાય એ અમને ગમતું નથી. આજે અમારો બંગલો છે, લાવો ક્યારે બી કોઈ આવો અડધી રાતનો હોકારો, આ તમારો બંગલો છે. મારે આગળ કોઈ અડધી રાતે બી આવે અને હું કોઈ વાત કરે ને તો અમે લોકો જોઈ ન શકતા. અને આજે કુદરતની રખોપા કરીએ છીએ. અમારે બેન સંસદ સભ્ય છે, minister છે, પણ મેં એક હોકારો કર્યો તો બેને બધાનું પડતું મૂકી અને મારે આગળ અહીંયા પ્રવચનમાં બી આવી ગયા. આનાથી વિશેષ મારે શું જોઈએ? અને આ બેન જ્યાં સુધી છે ને ત્યાં સુધી બેનને એક વચન આપું છું કે તમારે જ્યારે બી લડવું હોય ને ત્યારે લડજો, અમે તમારે હારે છે. આજે બધું જોઈએ અને બધું કરીએ છીએ અને હંમેશા અમે લોકોએ બધાના રખોપા કર્યા અને કરશું. મારો તબિયત ખૂબ ખરાબ છે, પણ તમારા બધાના આશીર્વાદથી જ્યાં સુધી જીવું ત્યાં સુધી તમારા બધાના રખોપા કરું એ ભગવાન અને માતાજી અમે પ્રાર્થના કરું છું. આટલું કે ન્યૂઝ અસ્તુ. બધાને મારા સીતારામ.
આપણને બધાને ખબર છે કે bhavnagar માં એકવાર parshottam solanki બોલે એટલે કે પછી એ વસ્તુ થવાની જ છે. હવે આ તમામ બાબતને લઈ અને ક્યાંક ને ક્યાંક હાલ ગુજરાતમાં અસામાજિક તત્વોને લઈને પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, ત્યારે parshottam solanki દ્વારા અહીંયા કહેવામાં આવ્યું કે bhavnagar માં એટલા માટે શાંતિ છે કારણ કે bhavnagar માં બાપ બેઠો છે, અસામાજિક તત્વોના ટાંટિયા તોડી નાખે. વધુમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું કે ત્રીસ વર્ષના રાજકારણમાં મેં ક્યારેય હરામનું નથી ખાધું. આના પહેલા આપણને પરસોત્તમભાઈ સોલંકી અનેકવાર એવું કહેતા જોવા મળ્યા છે કે મારા ઘરના દરવાજા હંમેશા લોકો માટે ખુલ્લા છે, અડધી રાત્રે પણ ફોન કરશો તો હું પહોંચી જઈશ. ફરી એકવાર તેઓ એ નિવેદન આપતા જોવા મળ્યા અને તેમના દ્વારા ફરી એકવાર કહેવામાં આવ્યું કે જ્યાં સુધી પ્રજાને હું પસંદ છું ત્યાં સુધી bhavnagar માં રહીશ. જે દિવસથી જનતા કહેશે કે હવે તમારી જરૂર નથી ત્યારે હું પાછો મુંબઈ જતો રહીશ. આ તમામ બાબતને લઈ અને હાલ રાજકારણ ગરમાયું છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.